સરદાર સરોવર ડેમમાં 86% જળસંગ્રહ થયો. ગુજરાતભરના 113 જળાશયો 100% ભરાયા. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સત્યડે ન્યૂઝ, હું છું પૂજા. Gujarat રાજ્યમાં 206 જળાશયોમાં 78% જળસંગ્રહ થયું છે, જેમાં સરદાર સરોવર ડેમમાં 86% જળસંગ્રહ છે. તેમજ રાજ્યના 113 જળાશયો 100% ભરાયા છે. રાજ્યના 43 જળાશયો 70થી 100% ભરાયા છે. રાજ્યના 132 જળાશયો હાઈ એલર્ટ પર મુકાયા છે. તેમજ રાજ્યના 15 જળાશયો એલર્ટ પર મુકાયા તો 9 જળાશયો વોર્નિંગ પર મુકાયા છે. Gujarat રાજ્યમાં વરસાદની ધમાકેદાર શરૂઆત થયા પછી રાજ્યના જળાશયોમાં પાણીની સારી આવક થઈ રહી છે. રાજ્યમાં મેઘમહેરના પરિણામે 206 જળાશયોમાંથી 113 જળાશયો સંપૂર્ણ એટલે કે 100% ભરાયા છે. તેમજ 44 જળાશયો ડેમ 70થી 100% વચ્ચે ભરાતા હાઈ એલર્ટ જાહેર કરાયા છે. તેમજ આ સિવાય રાજ્યના 20 ડેમ 50થી 70% ભરાતા એલર્ટ અપાયું છે, જ્યારે 22 ડેમ 25થી 50% વચ્ચે તેમજ 12 ડેમ 25%થી ઓછા ભરાયા છે. તેથી હવે પાણીની ચિંતા ઓછી થઈ છે. Gujarat રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં હાલ 2,86,387 એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિમાં 86% જળસંગ્રહ નોંધાયો છે, જ્યારે રાજ્યના અન્ય 206 જળાશયોમાં 4,32,507 એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના 77.21% જેટલો પાણીનો જથ્થો નોંધાયો છે. આમ કુલ 207 જળાશયોમાં 80%થી વધુ જળસંગ્રહ થયો છે. વધુ અપડેટ માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.